હવે સાંભળજો, મૂળ વાત મારે કરવી છે. એટલો બધો ત્રાસ, હવે ત્રાસ હતો ઔરંગઝેબનો, આપણા હિન્દુસ્તાનને હેરાન કરતો હતો સનાતનીઓને બહુ, બેનું દીકરીની ઇજ્જત લૂંટાતી હતી ઈ વખતે. પણ ઈ વખતે એવો સંભાજી જાગ્યો કે હાકા પાહા બોલાવી દીધા અને ઔરંગઝેબ એક જ કારહો કરે છે કે આને ગમે એમ કરીને પકડો, ગમે એમ કરીને મારો, પણ જે સેના મોકલે એને ભૂંડાઈને મારે ને અડધા ભાગી જાય ને અડધા કપાઈ જાય, ગોરીલા યુદ્ધ કરે. અને એમાં બન્યું એવું કે પોતાનો ખૂટ્યો. મહાન માણસ દુનિયામાં મિત્રો લખી લેજો, કોઈ પણ હોય ને તમારા કુટુંબમાં, પરિવારમાં મહાન કોઈ જગ્યાએ, એ હારે ક્યારે? પોતાનો ખૂટે ત્યારે જ હારે, બાકી સામેવાળાની કોઈની તાકાત જ નથી કે એને હરવી હગે. આ હાવ હકીકત છે. રાજકોટ વાળાની પતંગ રાજકોટ વાળા જ કાપી હગે, અમદાવાદ વાળા કોઈ દી કાપી જ ન હગે. આ સીધી વાત છે સાહેબ. હા, એ તો હકીકત વાત છે કે નહીં? એટલે પોતાના જ્યારે ખૂટે સંભાજી રાજેને એનો જ માણસ ખૂટ્યો અને રાતમાં હુતાતા એક બંગલે ક્યાંક જંગલમાં હુતાતા એક જગ્યાએ, ત્યાંથી પકડાઈ ગયા. ઔરંગઝેબની સેના ચારે બાજુ, એને ખબર જ નહોતી કે અહીંયા આવી હગે, એવી સુપી રીતે રહેતા હતા, પણ ખૂટી ગયો પોતાનો, પકડાઈ ગયા બે જીવતા. સંભાજી રાજે શિવાજીનો દીકરો અને કવિ કલશ, હાંકળું બાંધ્યું બેયને. સાંભળજો આ વાત ભાગવતના ખોળામાં રાજકોટ વાસીઓ, યાદ રાખજો કે જે તમે જો તમે ધર્મને માનતા હો તો, અને બધા માનતા જો, આપણે ભગવાન છે એવું સ્વીકારતા હોય તો, અને સ્વીકારવું જ પડે. અંધશ્રદ્ધા બિલકુલ ન હોય જોઈએ દાદા, આપણે વાત થતી હમણાં, પણ શ્રદ્ધા વગર કોઈ દી જીવાય નહીં, ગાંડા થઈ જાય. બુદ્ધિ મગજ જે મૂકી દે છે ને એ નાસ્તિક બને, એના જ મગજ મુકાઈ જાય છે. કોઈ કુદરતી ટેક જે કોઈ વાંધો પડે એ વસ્તુ જુદી છે, પણ કાયદેસર બહુ બુદ્ધિશાળી હોય મગજ મુકાઈ જાય છે. માનવું કે એ કવરેજ બહાર ગયો, ઓલાના કવરેજ બહાર ગયો. એનું એક કવરેજ છે દ્વારકા વાળાનું, આજ પણ છે. અનુભૂતિ થાય તમે જાઓ તો દ્વારકા જાઓ તમે અને દ્વારકાધીશના મંદિરની સામે ઉભા રહ્યો, બે હાથ જોડો અને હે દ્વારકાધીશ એમ ધજા સામું જોવો ને હૈયામાં વાઇબ્રેશન ન આવે તો અમારો દ્વારકા વાળો ન કહેવાય ભલા માણસ. હા હા હા, આજ પણ આવે. એટલે તમને કહું છું કે ઈ પકડાઈ ગયા બે, હાંકણું બાંધ્યું ભાઈ, અને તંબુ આવી રીતે તાણેલા હતા ઔરંગઝેબના, ત્યાં લઈ આવ્યા. તંબુમાં બેઠો તો સિંહાસન ઉપર ઔરંગઝેબ. વાઇટ શું જોતો તો ખબર ઔરંગઝેબ? કે કારણ કે ઔરંગઝેબની સામે કોઈ પણ પકડીને લઈ આવે ને આપણા હિન્દુને, તો ઈ બધી ઘટના ન બનવાની બની જાય. બીજું મારે અહીંથી નથી કેવું, પણ એ સામો આવતો હોય ત્યાં જે ન થવાનું હોય બધું થઈ જાય. એટલો ડર, સમજ્યા ને, ટાંટિયા ધ્રુજવા માંડે, કારણ કે ઈ હાલ એવા કરતો, પરબારા મારી ન નાખતો, બહુ ભૂંડાયું કરતો, નખ કાઢી લે ચામડા ઉતારે, બહુ ન કરવાનું. એટલે પકડાઈને સામો આવે ને એ સીધો પૂરું ઔરંગઝેબને ભાળે ને આમાં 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 ધરતીમાં જ પગ ન રીએ, બધું પૂરું થઈ જાય.
એવી ઘટના બનતી. ઔરંગઝેબ હામો જે કેદીને લઈ આવે ને, એમાં શિવાજીનો દીકરો ને કવિ કલશ બે આવ્યા, હાંકળું બાંધ્યું છે અને આમ જોતો તો ઔરંગઝેબ, હમણાં આવશે ને મારે જોવો છે સંભાજીને, મારા હામાં ટાંટિયા આમ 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 થતા હોય ને એ મારે જોવું છે, એવી એને આશા હતી. અભી વો આએગા ઓર ઉસકી ટાંગે જો ધ્રુજેગા વો દેખના ચાહતા હું મેં. અને આવ્યો, પણ આમ કરીને આમથી આવીને આમ વળ્યો, હામો હાલતો થયો, હાંકળું બાંધી થયું, પણ ઠાણાના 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 ખાકડું બોલતી આવે અને ડગલા દીધા, પણ પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મતો કાળ જાળ ટાટાળો આવ્યો દેતો ડુંગરા ડણક ઘન હાથિયા મૃગરા ધ્રુગ હાથિયા ફકીરા માથે લાગિયા કટારા કેતા મારે ના બણક ગુહરી નટાળો અતિ ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નસા મોટ ઢાળો કરતો હુંકાર આંધે પાળ વિકરાળ કાળ રંગો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાથિયો શિકાર ધરાણો રસના ધરે ફૂલથી ના ભરે પાછો નાખણો હોય તો મતી ખાઈ ના અખાજ છત્રી પેતરો બાંધી કરે ના શિકાર કદી હટકો ફેફરા ફાડે કે હરી અવાજ. હા દાદા.